આર જોશી, શ્રીમતી સુરજબા આર મહિડા કન્યા વિદ્યા મંદિર, રાજપીપળા, નર્મદાથી આપની સમક્ષ એક પ્રેઝન્ટેશન રજૂ કરી રહી છું. તો આપ સૌ જાણો છો કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. કૃષિ વિજ્ઞાનમાં જે રીતે નીત નવા સંશોધનો થઈ રહ્યા છે એ જોતાં મને લાગે છે કે કૃષિ વિજ્ઞાનનું ભવિષ્ય ઘણું ઉજ્જવળ છે. તો આજે આપણે આજના મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે કૃષિ વિજ્ઞાનમાં શોધો, શક્યતાઓ અને તેની સામેના પડકારો વિશે જોઈએ. તો આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ઓછા ખર્ચે ગુણવત્તાલક્ષી વધુ પાક ઉત્પાદન મેળવવું, વિશ્વનો એક પણ નાગરિક અન્ન વિના ભૂખ્યો ન રહે અને તેને સંપૂર્ણ પોષણયુક્ત આહાર મળી રહે તેવી આજની સૌથી મોટી જરૂરિયાતને સંતોષવાનો સમય આવી ગયો છે. યુનો જેવી સંસ્થા, આપણી સરકાર અને વિજ્ઞાન સૌ કટિબદ્ધ થયા છે ત્યારે કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજીની શોધના નવા દ્વાર ખોલવા પડશે. અવનવી પદ્ધતિઓ તથા ટેકનોલોજી વિશેની જાણકારી મેળવવી પડશે. કૃષિ ક્ષેત્રે વિકાસ માટે બાયોટેકનોલોજી, જીનેટિક્સ એન્જિનિયરિંગ, હાઇડ્રોપોનિક્સ પદ્ધતિ, એરોપોનિક્સ પદ્ધતિ, એક્વાપોનિક્સ પદ્ધતિ, સંકરણ પદ્ધતિ, ગ્રીનહાઉસ પદ્ધતિ, ટેરેસ ફાર્મિંગ પદ્ધતિ, રોબોટ લેબર પદ્ધતિ જેવી વગેરે પદ્ધતિઓ છે, જેમાંની કેટલીક પદ્ધતિઓ આ પ્રમાણે છે. સૌપ્રથમ આપણે જોઈએ બાયોટેકનોલોજી. બાયોટેકનોલોજીના ઘણા ફાયદા છે. બાયોટેકનોલોજીની મદદથી ભારતમાં હાલ જે જમીનો પડતર છે તેને પણ કૃષિ ક્ષેત્રે આવરી લેવાશે. બાયોટેકનોલોજીની મદદથી રાસાયણિક કારખાનાઓ દ્વારા જે કચરાનો નિકાલ થાય છે તે કચરામાંના સેન્દ્રિય પદાર્થોમાંથી સેલ્યુલોઝ મેળવીને તેનું સીધું જ આલ્કોહોલમાં રૂપાંતર કરવાની પદ્ધતિ વિકસાવવામાં આવી રહી છે. હવે આપણે જોઈએ જીનેટિક્સ એન્જિનિયરિંગ. જીનેટિક્સ એન્જિનિયરિંગની મદદથી ભવિષ્યમાં પ્રદૂષણ સામે લડી શકે તેવા જીવાણુઓના કારખાનાઓ વૈજ્ઞાનિકો તૈયાર કરી રહ્યા છે. આ કારખાનાઓમાં જે જીવાણુઓ તૈયાર થશે તેનો ઉપયોગ ખેતીવાડી ક્ષેત્રે થશે. ત્યારબાદ ભવિષ્યમાં ખાતરનો ઉપયોગ લગભગ ઘણો ઓછો થઈ જશે, કારણ કે છોડ પોતે જ આ જીવાણુઓની મદદથી પોતાનો ખાતર તૈયાર કરી લેશે. જીનેટિક્સ એન્જિનિયરિંગનો ભારતમાં ઉપયોગ કરીને ભારત જેવા વિકાસશીલ દેશ માટે નવી ખેત પેદાશો ઉત્પન્ન કરવામાં આવી છે. આ ટેકનોલોજી વડે રણ જેવા ઉજ્જડ પ્રદેશમાં પણ ખેત પેદાશ થઈ શકે તેવા છોડની જાતો ભારતના વૈજ્ઞાનિકોએ વિકસાવવા માંડી છે. યુનાઇટેડ નેશનલ જીન બેન્કે 5,30,000 જેટલા છોડના નમૂના અને બીજ સંગ્રહી રાખ્યા છે. હવે આપણે જોઈએ હાઇડ્રોપોનિક્સ પદ્ધતિ. ખેતીવાડી ક્ષેત્રે હાઇડ્રોપોનિક્સ પદ્ધતિનું ભવિષ્ય ઘણું ઉજ્જવળ છે. કોઈ પણ છોડ કે વનસ્પતિને પાણીમાં ઉગાડવાની પદ્ધતિને હાઇડ્રોપોનિક્સ પદ્ધતિ કહે છે. અનાજ અને શાકભાજીની માંગ દિવસે દિવસે વધતી જાય છે, જેને પહોંચી વળવા માટે હાઇડ્રોપોનિક્સ જેવી પદ્ધતિને અપનાવવી ફરજિયાત બનતી જાય છે. હાઇડ્રોપોનિક્સ પદ્ધતિમાં છોડને પાણીમાં ઉગાડવામાં આવે છે અને તેમાં ઘણા પોષક તત્વો નાખવામાં આવે છે. પૃથ્વીનો મોટા ભાગનો વિસ્તાર નદી, સરોવરો અને તળાવોથી ઘેરાયેલો છે. તો જો હાઇડ્રોપોનિક્સ પદ્ધતિનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે તો ભવિષ્યમાં આ સરોવરો અને તળાવોમાં તરતા ખેતરો પણ જોવા મળી શકે છે. હવે આપણે જોઈએ એક્વાપોનિક્સ પદ્ધતિ.
એક્વાપોનિક્સ પદ્ધતિમાં માછલી દ્વારા જે કચરાનો નિકાલ થાય છે તે કચરામાં રહેલા જીવાણુઓ વનસ્પતિ માટે ખાતર બનાવે છે અને તે વનસ્પતિ માછલી માટે પાણીને શુદ્ધ અને સ્વચ્છ કરે છે. આ રીતે એક્વાપોનિક્સ પદ્ધતિનું ચક્ર ચાલ્યા કરે છે. હવે આપણે જોઈએ ટેરેસ ફાર્મિંગ પદ્ધતિ. પર્વતો, ઢોળાવો, પર્વતીય વિસ્તારો જ્યાં જમીનની અછત હોય તેવી જગ્યાએ ટેરેસ ફાર્મિંગ પદ્ધતિ ખૂબ જ આશીર્વાદરૂપ બની છે. વિયેતનામ, થાઈલેન્ડ જેવા ઘણા દેશોમાં ટેરેસ ફાર્મિંગ પદ્ધતિ ખૂબ જ અસરકારક અને લોકપ્રિય બની છે. તો હવે આપણે જોઈએ સંકરણ પદ્ધતિ. ઇઝરાયલ જેવા નાનકડા દેશે ખેતીવાડી ક્ષેત્રે જબરજસ્ત ક્રાંતિ લાવી છે, જેમાં સંકરણ પદ્ધતિની મદદથી ઓછા ખર્ચે વધુ પાક ઉત્પાદન મેળવવામાં સફળતા મેળવી છે. ઇઝરાયલ દેશમાં ટામેટા અને બટાકાના બીજનું સંકરણ કરી tomato plus potato is equal to pomato નામનું નવું સંકરણ બીજ તૈયાર કરવામાં આવ્યું છે. આ ક્રાંતિથી ઓછા ખર્ચે વધુ પાક ઉત્પાદન મેળવી શકાય છે. હવે આપણે જોઈએ ગ્રીન હાઉસ પદ્ધતિ. ખેતીવાડી ક્ષેત્રે ગ્રીન હાઉસ પદ્ધતિ એક મહત્વની અને ક્રાંતિકારી શોધ પુરવાર થઈ છે. હોલેન્ડ દેશમાં ગ્રીન હાઉસ પદ્ધતિના પુષ્કળ પ્રયોગો થયા છે. આજે ગ્રીન હાઉસ ગાર્ડનિંગ માટે હોલેન્ડ એ વિશ્વમાં સૌપ્રથમ ગ્રીન હાઉસ ઇન્ડસ્ટ્રી ધરાવતો દેશ બની ચૂક્યો છે. ગ્રીન હાઉસ પદ્ધતિમાં કોઈ પણ ઋતુમાં ઉગતા પાકને અનુરૂપ થાય તે પ્રકારનું સંપૂર્ણ કૃત્રિમ વાતાવરણ આપીને વધુ જથ્થામાં અને સારી ગુણવત્તાવાળો પાક મેળવી શકાય છે. આ તો થઈ આપણે ટકાઉ ભવિષ્ય માટેની પદ્ધતિઓની શક્યતાઓ, પણ તેની સામેના કેટલાક પડકારો પણ છે જેનો આપણે ફરજિયાતપણે સામનો કરવો પડશે. જેમ કે નવી ટેકનોલોજી મોંઘી અને ખર્ચાળ હશે, તે સસ્તી અને વિશ્વના દરેક લોકો સુધી પહોંચી શકે તેવી પદ્ધતિ અપનાવવી પડશે. વર્ષ દરમિયાન થતા ટનબંધી પાકના બગાડને બચાવવા નવા વિકલ્પો શોધવા પડશે. તેમજ રાસાયણિક જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરો દ્વારા જે જમીનનો બગાડ થાય છે તેનો પણ બચાવવો પડશે. દર વર્ષે જે વિશ્વમાં વસ્તી વધતી જાય છે તેને માટે પણ આ પદ્ધતિઓ દ્વારા જે પાક ઉત્પાદન થશે તે દરેક લોકો સુધી પહોંચી શકે તેવી પદ્ધતિ અપનાવવી પડશે. જ્યાં જમીનની અછત હોય તેવી જગ્યાએ હાઇડ્રોપોનિક્સ અને એક્વાપોનિક્સ જેવી પદ્ધતિઓ ઝડપથી પહોંચી શકે તેવા વિકલ્પો પણ શોધવા પડશે. અંતમાં તો બસ એટલું જ કહીશ, જય કિસાન, જય વિજ્ઞાન. Thank you.